જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે તક. ઇંગ્લેન્ડની અંદર એકવાર મોટું ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજકે ખૂબ વિશાળ જગ્યા નક્કી કરવામાં આવી અને અનેક ચિત્રકારોને બોલાવવામાં આવ્યા. એ સમયે એ ચિત્ર પ્રદર્શનની અંદર સૌથી ઉત્તમ અને મુખ્ય ચિત્રકાર ટર્નર હતા, જે ઇંગ્લેન્ડની અંદર જાણીતા ચિત્રકાર હતા અને ખૂબ અનુભવી પણ હતા. ધીરે ધીરે સૌના ચિત્રો એ પ્રદર્શનની અંદર ગોઠવાઈ રહ્યા હતા અને તમામ જગ્યાઓ ફાળવી દેવામાં પણ આવી હતી. એક નવો જ ચિત્રકાર પોતાના ચિત્રો લઈને આયોજકોને મળવા માટે આવે છે અને વિનંતી કરે છે કે જો આપ મને જગ્યા આપો તો મારા ચિત્રો હું પ્રદર્શનની અંદર ગોઠવી શકું. ત્યારે પેલા આયોજક કહે છે કે ભાઈ, માફ કરજો, આઈ એમ સોરી, અત્યારે બધી જ જગ્યા ફળવાઈ ગઈ છે, એક પણ જગ્યા બાકી નથી કે જ્યાં તમે ચિત્ર ગોઠવી શકો. હવે જ્યારે બીજું ચિત્ર પ્રદર્શન ગોઠવીએ ત્યારે તમે અગાઉ અમારો સંપર્ક કરજો, એમ કહી એને રજા આપે છે. પેલો નવો ચિત્રકાર દુઃખી થઈ જાય છે. હજી નવો ચિત્રકાર પોતાના નવા ચિત્રો અને તેમને પ્રદર્શન કરવાનો મોકો ન મળ્યો, તક ન મળી, દુઃખી થઈ ગયો, જાકારો મળ્યો. દુઃખી હૃદયે એ ત્યાંથી જવા લાગ્યો. એ વાત જ્યારે થતી હતી ત્યારે એ મુખ્ય ચિત્રકાર ટર્નર સાંભળતા હતા અને એને દોટ લગાવી. પેલા નવા ચિત્રકારને બૂમ પાડી કે એ ભાઈ, ઊભા રહો. પેલો ચિત્રકાર ઊભો રહ્યો. કેમ ભાઈ? જો ને, હું મારા ચિત્રો પ્રદર્શિત કરવા માટે આવ્યો હતો, પણ હવે જગ્યા નથી, આયોજકોએ ના પાડી, એટલા માટે હું જાઉં છું. અરે ભાઈ, તું ચિંતા ન કરતો, આ મને બહુ ઝાઝી જગ્યા આપી છે અને એટલા બધા મારે ચિત્ર પ્રદર્શિત નથી કરવા. એમ કર, આ મારી જગ્યા હું તને આપું છું, તું ત્યાં ચિત્રો ગોઠવ. અને એ મુખ્ય ચિત્રકારે પોતાના ચિત્રો, ઉત્તમ ચિત્રો ત્યાંથી હટાવી દીધા અને નવા ચિત્રકારના હજી નવા ચિત્રો કે જે એની જેવા ન હતા એ ચિત્રો પ્રદર્શિત કરવા માટે જગ્યા આપી અને એ ખૂબ આનંદમાં આવી ગયો. નવો ચિત્રકાર પોતાના ચિત્રો ગોઠવવા લાગ્યો. જેમને જે તક જોતી હતી એ તક એમને મળી ગઈ. ધીરે ધીરે લોકોનો ઘસારો વધતો ગયો અને ઘણા બધા લોકોએ ચિત્રો જોયા અને પેલા નવા ચિત્રકારને પણ ખૂબ ખૂબ અભિનંદન મળ્યા. આથી તેમનો ઉત્સાહ વધ્યો અને ખૂબ સુંદર મજાના ચિત્રો બનાવવા લાગ્યો. ચિત્ર પ્રદર્શન પૂરું થયું ત્યારે એ મુખ્ય ચિત્રકાર એવા ટર્નરને પગે લાગ્યો અને સુંદર મજાના ચિત્રો બનાવવા લાગ્યો અને એ પણ વિશ્વનો સુંદર અને જાણીતો પ્રસિદ્ધ ચિત્રકાર બર્ડ બન્યો, જેમના ચિત્રો આજે પણ દેશ વિદેશની અંદર વખણાય છે. પરંતુ તેમને તક મળી અને તક પણ કોને આપી? એક મહાન ચિત્રકારે જગ્યા કરી આપી. આમ આવા ઉભરતા ખેલાડીઓ, ઉભરતા ચિત્રકારો, ઉભરતા વિદ્યાર્થીઓને અનુભવી વિદ્યાર્થીઓએ તક આપવી જોઈએ. જો એમને તક મળી ગઈ, એ તક એને ઝડપી લીધી, તો દુનિયાની અંદર એ ડંકો વગાડી શકે. અનુભવી હંમેશા બીજાને આગળ લાવવાનો પ્રયત્ન કરે, એમને ખરેખર વંદન કરવાનું મન થાય.